અને આ બાજુ હાવજ આવી જાય ખરા તમારા વાડા બાજુ?
હા, પણ આમાં બધી આવી જાય.
મારણ કર્યા ક્યારેય?
હા, ઘણી વખત મારી ગયા.
એમ? આ તમારો શું વાડો કહેવાય, જોક કહેવાય, શું કહેવાય?
હા, જોક કહેવાય, જોક.
જોક.
વાડો માલનો.
વાડાના જોકમાં શું ફેર? વાડાના જોકમાં ફેર હું?
એમાં ફેર જ કાંઈ ન કહેવાય ને, વાડો કયો તોય કહેવાય, જોક કહેવાય તોય કહેવાય.
એમ? હવે તમે જુઓ, મને એક વાત કરો, પહેલા હાવજ પહેલા કરતા વધ્યા કે ઘટ્યા?
વધ્યા અત્યારે.
એમ? આ બચ્ચું છે? રાખો, રાખો, રાખો આમ. કહેવાય ને? પીપાવાવથી વિક્ટર બંદરે પગપાળા જઈ રહ્યો છું, તો વચ્ચે આ વાડો જોયો. ત્યાં પશુપાલકો સાથે સમય પસાર કર્યો. પહેલાં કરતાં હવે સિંહની સંખ્યા ખૂબ જ વધી ગઈ છે. આ હાઈવેથી એકદમ નજીકનો વાડો છે. અત્યારે પશુપાલકો સાવજની સંખ્યા વધવાને કારણે અદ્ધર શ્વાસે જીવે છે. ક્યારે સિંહ પરિવારો આવી જાય અને માલઢોરનું મારણ કરી જાય તેનું કાંઈ નક્કી હોતું નથી. આ લોકો આ પ્રમાણેની અત્યારે જિંદગી જીવી રહ્યા છે.